જૂનાગઢના ભેસાણની મામલતદાર કચેરી ખાતે માન્ય જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાન પર લોક પ્રશ્નો અર્થે સરપંચ સંવાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં મુખ્ય અધ્યક્ષ સ્થાને કલેક્ટર તેમજ ભેસાણ વિસાવદરના પ્રાંત અધિકારી તેમજ વિવિધ વિભાગના અધિકારીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા જેમાં લોકોના અનેક પ્રશ્નોના નિવારણ માટે પ્રશ્નો સાંભળી કલેક્ટરે અધિકારીઓની ટૂંકી મુદતમાં સંભવિત પ્રશ્નોના નિરાકરણ લાવી જવાબ આપવા જણાવ્યું હતું જેમાં તાલુકા કક્ષાના એકસો ત્રેવીસ પ્રશ્નો રહ્યા હતા જેમાં તાલુકાના સરપંચો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તમામ વિભાગના અધિકારીઓને વન બાય વન પ્રશ્નો કરી અને જવાબ આપવા જણાવેલ જેમાં મહત્વના મુખ્ય પ્રશ્નો ગોચર દબાણ રોડ રસ્તા પીજીવીસીએલના પ્રશ્નો પાણી પુરવઠા વિભાગના પ્રશ્નો સિંચાઈ વિભાગના પ્રશ્નો એસટી વિભાગના પ્રશ્નો વન વિભાગના પ્રશ્નો જમીન માપણીના પ્રશ્નો આંગણવાડીના પ્રશ્નો જેવા કુલ મળી અને સરપંચો દ્વારા કલેક્ટરની આ તમામ મુદ્દા ઉપર ચર્ચા કરી રોડ રસ્તા ગોચર દબાણ અને મુખ્ય સ્ટેટના રોડ ઉપર પીજીવીસીએલના પોલ અને મોટા ઝાડ રોડની સાઈડની વચોવચ આવતા હોય તો તેનો જે તે ડિપાર્ટમેન્ટ તત્કાલ કાર્યવાહી કરવા જણાવ્યું હતું અને આ તમામ પ્રશ્નોનું વહેલી તકે નિવારણ આવે તેવું સરપંચો ઈચ્છી રહ્યા છું તો ગામડાઓમાંથી આવતા રજદારોના પ્રશ્નો કલેક્ટરે સાંભળ્યા અને અમુક પ્રશ્નોના સ્થળ પર જ નિરા નિરાકરણ પણ લાવ્યા હતા ત્યારે કાર્યક્રમમાં અધિકારી ગણ તલાટી મંત્રીઓ ભેસાણ તાલુકાના સરપંચો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને કલેક્ટરને સાંભળ્યા ત્યારે કલેક્ટરે આ તમામ પ્રશ્નોનું વહેલી તકે નિરાકરણ લાવી તમામ અધિકારીઓએ કલેક્ટરને રિપોર્ટ કરવા માટે જણાવ્યું હતું હું મામલતદાર આઈ આર ભેસાણ તાલુકા આજરોજ ભેસાણ ખાતે માન્ય કલેક્ટર સાહેબના અધ્યક્ષ વેસાણ તાલુકાના સરપંચશ્રીઓનો સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ આ કાર્યક્રમમાં તાલુકાના સરપંચશ્રીઓ આગેવાનો પદાધિકારીઓ વગેરે હાજર રહેલા અને કાર્યક્રમમાં એકસો ને ત્રેવીસ જેટલા પ્રશ્નોની વિગતવાર જણાવટ કરવામાં આવી અને તમામનો હકારાત્મક નિકાલ થાય તે માટે તમામ ખાતાઓને અલગ સૂચના આપવામાં આવી તો ખાસ કરીને કે આ પ્રશ્નો રહ્યા હતા રોડ રસ્તા કરીને રોડ રસ્તાના રિપેરિંગના પછી પી સિંચાઈની જે લગતા પ્રશ્નો પીજી વિશેના લગતા પ્રશ્નો કે પ્રશ્નોની ચર્ચા કરવામાં સાહેબ સાહેબે શું સૂચનાઓ આપી હતી માન્ય કરવી સાહેબે આ પ્રશ્નોનો નિકાલ કરવામાં આવે અને લોકોના ઝડપથી કામ થાય હું સુરેશભાઈ સાવલિયા ભેસાણ તાલુકા રાણપુર ગ્રામ પંચાયત સરપંચ તરીકે હાલ ફરજ બજાવતું હોય તો આજરોજ મામલતદાર કચેરીએ કલેક્ટર સાહેબનો સંવાદ કાર્યક્રમ અને સરપંચોનો સંવાદ કાર્યક્રમ રાખેલો હોય તેની અંદર એકસો પચીસ જેટલા પ્રશ્નો કલેક્ટર શ્રીની અધ્યક્ષતામાં રજૂ થયેલા હોય અને કલેક્ટરીએ પોતે તેને જાતે જવાબ આપ્યો હોય અને આ પ્રશ્નોનું નિરાકરણ વહેલી તકે થશે એવી કલેક્ટરશ્રીએ ખાતરી આપી હોય તો જ સરપંચ યુનિયન પ્રમુખશ્રી ઉપપ્રમુખશ્રી મનુભાઈ જસપુભાઈ વાંદરવડ સરપંચશ્રી ડેમરાડા સરપંચશ્રી અને ખાસ કરીને વધુમાં વધુ સરપંચ હાજર રહ્યા હોય તો પ્રશ્નોની અંદર તો રોડ રસ્તા અને જે લાઇટના પ્રશ્નો હતા એટલે કે જે આપણે સ્ટેટ હાઈવે જુનાગઢથી પરબ રોડ સુધી ચાલુ હોય તેમાં વીજ પોલ અને જે જૂના વૃક્ષો છે એને કટિંગ કરવા માટેની પણ રજૂઆત થઈ હોય તો આ તકેથી કલેક્ટરશ્રીએ પોતાની અધ્યક્ષતાનામાં વહેલામાં વહેલી તકે આ કામ થઈ જશે એવી આજરોજ ખાતરી આપેલી ગ્રામ્ય વિસ્તારમાં શું શું પ્રશ્ન ગ્રામ્ય વિસ્તારની અંદર તો જોડે તલાટી મંત્રીના પણ થોડા પ્રશ્ન હોય કે રોડ રસ્તાના પ્રશ્નો હોય વીજ પ્રશ્ન હોય અને કે જે વોટર વ્સનું કનેક્શન હોય ચોવીસ કલાક જે ગામની બારોબાર હોય તેમાં વીજ કનેક્શન આપવું અને બીજા પ્રશ્ન વાત કરીએ તો ગામડાની અંદર જે અપરણિત માણસ હોય અને ગ્રામ પંચાયતના સરપંચ અને પંચો દ્વારા તેનું રોજગાર કરેલું હોય તલાટી મંત્રી તેની અંદર સહી ન કરતા હોય એની પણ કલેક્ટરશ્રીએ રૂબરૂમાં આપી આપી હોય અને હવેથી આ થાય પણ છે મારું નામ વિજય ભરવાડ છે આજે મામલતદાર લોકનો પ્રશ્ન સાંભળવા કલેક્ટર સાહેબ કોઈ આવેલા હતા એ બાબતમાં મારો પ્રશ્ન હતો વેસાણ તાલુકામાં ગૌચરની જમીનનું દબાણ બહુ જાજા પ્રમાણમાં થયેલું છે જે બાબતમાં આજે મેં કલેક્ટર સાહેબને રૂબરૂ મળીને રજૂઆત કરી છે અને સાહેબે અમને સાંભળ્યા પણ છે એ બાબતમાં તાલુકામાં દબાણ થયેલું છે પણ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી બાબતની રજૂઆત કરી છે એમાં જાજા પ્રમાણમાં દબાણ એવું છે કે કોઈ આધાર પુરાવા બહુચરની જમીનના ઉપર દબાણ થયેલા છે આવનારા સમયમાં આખા તાલુકાની અંદર આ આંદોલન કરવામાં આવશે કેમકે વેસાણ તાલુકામાં માલઝનનું પ્રમાણ જાદુ છે પણ સામે ગૌચર નથી સાવ ખાસ કલેક્ટર શું જવાબ આપ્યો કલેક્ટર સાહેબ એવો જવાબ આપેલો છે કે આ બાબતની કાર્યવાહી કરવાની આ ટીડીઓને અમે આદેશ કરી છે અને એને મહિનો દિનો ટાઈમ આપવામાં આવ્યો છે આ બાબત રિપોર્ટર કાસમ હોથી ચક્રવાત ન્યૂઝ જુનાગઢ